નમસ્કાર. અધ્યાય છ, આત્મસંયમ યોગ. અધ્યાયનું નામ જ આપણને સમજણ આપી દે છે કે અહીંયા આત્માનો સંયમ, મનને કેમ વશમાં રાખવું. આગળના અધ્યાયમાં આપણે જોયું હતું કે કર્મ કરવું, એમાં આસક્ત થવું, ઇન્દ્રિયોમાં આસક્ત થવું, ઇન્દ્રિયોની સાથે સાથે એના એના જે કાંઈ અપલક્ષણો, દુર્ગુણો છે એમાં આપણે ઘસીટાતા જઈએ છીએ. શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આત્મસંયમની વાત કરે છે. અર્જુનનો અહીં પ્રશ્ન છે, ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથિ બલવદ્રઢમ. હે કૃષ્ણ, મન ચંચળ છે અને મારે એને કેમ વશમાં લેવું? મનને હજારો અશ્વોના વેગ સાથે વેદના ઋષિઓએ સરખાવ્યું છે. એક ક્ષણમાં મન ક્યાંનું ક્યાં ભટકતું રહે છે, ક્યાંનું ક્યાં જતું રહે છે. માયાથી આચ્છાદિત આ સંસારમાં મન ઋષિ મુનિઓને પણ વશમાં રાખવું બહુ મુશ્કેલ છે. મહાભારતનો પ્રસંગ છે, વિશ્વામિત્ર તપ કરતા હતા બ્રહ્મર્ષિ પદ, રાજર્ષિમાંથી બ્રહ્મર્ષિ થવા માટે, અને ત્યારે ઇન્દ્ર એને મેનકા નામની અપ્સરા એની પાસે મોકલી અને તપોભંગ કરાવે છે. જો આટલા વિદ્વાન, આટલા તપસ્વી, આટલા શુદ્ધ અને પવિત્ર વિશ્વામિત્ર પણ જો એક સ્ત્રીમાં આસક્ત બની અને તપનો ભંગ કરી ચૂક્યા હોય તો સામાન્ય માણસનું મન કઈ રીતે વશમાં રાખી શકાય? અર્જુનનો આ એક આમ વ્યક્તિનો જે પ્રશ્ન છે એ જ પ્રશ્ન અહીં અર્જુન પૂછે છે. અને ત્યારે કૃષ્ણ એના ઉત્તરમાં આ અધ્યાયમાં વાત કરે છે. સૌ એ આત્મસંયમ, નામ જ એનું આત્મસંયમ છે આ અધ્યાયનું. અને કહે છે ઉદ્ધરેદ આત્મનાત્માનમ, માણસ પોતાનો ઉદ્ધાર, માણસ પોતાનો અપગ્રેડેશન, જેને આપણે આજની ભાષામાં કહી શકીએ, એ પોતાનાથી જ કરી શકે છે. પોતે જ જો સારા વિચારો કરશે, પોતે જ જો સારું કાર્ય કરશે, પોતે જ જો અહંકારી નહીં બને, પોતે જ જો કોકને પરોપકાર કરશે, તો જ એ પોતાનો ઉદ્ધાર કરશે. ઉદ્ધાર કરવાના ક્યાંય વર્ગો નથી, ઉદ્ધાર કરવાની ક્યાંય યુનિવર્સિટી કે કોલેજીસ નથી ખુલી. વ્યક્તિએ પોતે જ સમજદારી કેળવી અને ઉદ્ધાર કરવાનો છે. નરસિંહ, મીરા, કબીરે ક્યાંય યુનિવર્સિટીમાં અભ્યાસ નહોતો કર્યો, પોતાની જાતને વશમાં રાખી ઈશ્વર ઉપર બધું છોડી બ્રહ્માર્પણ બધા જ કાર્યો કરી અને પોતાની જાતનો ઉદ્ધાર કર્યો હતો. અને એટલે મીરાને કૃષ્ણએ દ્વારકાના મંદિરમાં પોતાની મૂર્તિમાં સમાવી લીધા હતા. ઉદ્ધરેદાત્મનાત્માનમ, આ વાતને સાકાર અહીંયા મીરાએ કરી છે. નરસિંહને સદેહે સ્વર્ગમાં રાસલીલા જોવા ભગવાન લઈ ગયા, ઉદ્ધરેદાત્મનાત્માનમ, એનું આ દૃષ્ટાંત છે. કબીરને ઈશ્વરનો સાક્ષાત્કાર થયો, ઉદ્ધરેદ આત્મનાત્માનો. આ બહુ મહત્વની વાત છે. વ્યક્તિ પોતે જ, કોઈ શીખવાડવા નથી આવવાનું, સમાજમાં કોઈ સલાહ દેવા નથી આવવાનું, આપણો ઉદ્ધાર આપણે જ કરવાનો છે. આપણી જાતને કઈ રીતે આગળ લઈ આવવી, કઈ રીતે નિર્લેપ બનાવવી અન્ય લોકોથી, અન્ય સમસ્યાઓથી, અન્ય પ્રશ્નોથી, અને ઇન્દ્રિયોના અંકુશમાં કેમ રાખવી, એની વાત અહીંયા શ્રી કૃષ્ણે કરી છે. બંધુ આત્મૈવ રિપુરાત્મનઃ, માણસ જ પોતાનો બંધુ છે અને માણસ જ પોતાનો શત્રુ છે. રિપુ આત્મન, રિપુ એટલે શત્રુ, દુશ્મન. માણસ જ પોતાનો દુશ્મન છે. ને આજકાલ આપણે જાણીએ છીએ કે લોકો વ્યસનને રવાડે બહુ ચડી ચૂક્યા છે. યુવા પેઢી ડ્રગ્સના રવાડે ચડી છે. આજે ઉગતી આ પેઢી જો ડ્રગ્સ લેશે તો એક દિવસ આ દેશનું, પોતાનું, કુટુંબનું અને આ બ્રહ્માંડનું, આ વિશ્વનું ભાવિ શું રહેશે? અને એટલે કીધું છે બંધુહુ આત્મનઃ, આપણે જ આપણા મિત્ર અને આપણે જ આપણા શત્રુ છીએ. આજે ન ખાવાના પદાર્થો આપણે ખાઈએ છીએ, અખાદ્ય પદાર્થો ખાઈ શરીરને બગાડીએ છીએ, વિચારોને બગાડીએ છીએ, મનને બગાડીએ છીએ. એ વ્યસનો લઈ તમાકુ, મદિરા વગેરે ખાય અને પી અને માણસ પોતાના જ શરીરને બગાડે છે. એક દિવસ અધપતન થાય છે. દવાખાના પણ ત્યારે સહાય નથી કરતા. કોઈ પણ વસ્તુ ડોક્ટર એમ કહે છે કે હવે આમાં કંઈ થઈ શકશે નહીં. આ આ બગાડનાર કોણ છે? માણસ પોતે જ છે. ઇન્દ્રિયોને ઉપર વિજય નથી મેળવી શક્યા, મનને વશમાં રાખી નથી શક્યા અને પરિણામે માણસ પોતાનું અધપતન કરે છે. પોતાનું તો થાય છે, સાથે સાથે પોતાનો પરિવાર પણ હેરાન થાય છે, પરિવારનું પણ પતન થાય છે. માતા, પિતા, પત્ની, બાળકો આ બધા જ દુખી બને છે. અને આવા સમાજમાં કેટલા લોકો છે? એક વ્યક્તિ બીજી વ્યક્તિને, બીજી વ્યક્તિ ત્રીજી વ્યક્તિને આ દુર દુરાચારનો, આ અખાદ્ય વસ્તુઓનો, અપેય પદાર્થોનો ચેપ લગાડે છે અને લોકો એ સમજતા નથી કે આપણે ન કરાય, આપણે જ આપણા દુશ્મન બનીએ છીએ. શ્રી કૃષ્ણ આ વાત અહીં ભારપૂર્વક કહે છે. ઇન્દ્રિયોને કામનાઓ, કામના એટલે ઈચ્છા, ઇન્દ્રિયોને કામના ઉપર વિજય મેળવવો એ જ વ્યક્તિનું કર્તવ્ય છે. આપણે આ કદાપી ન ભૂલવું જોઈએ. અને જો એ નહીં કરીએ તો એક દિવસ આપણે આપણી જાત ઉપર, આપણે આપણા પરિવાર ઉપર, આપણે આપણા સમાજ ઉપર અને એમ કરતા કરતા આ દેશ ઉપર આપણે ભારરૂપ બની જઈશું, એ આપણો કોઈ જ વિશ્વાસ નહીં કરે. અને એટલે એણે શ્રી કૃષ્ણે અહીં કીધું છે કે ઇન્દ્રિયો ઉપર વિજય મેળવો, ઇન્દ્રિયોને વશમાં લ્યો, મનને ચંચળ છે મનને એને તમે વશમાં લ્યો. અને આમ કહી અને શ્રી કૃષ્ણે અહીં છઠ્ઠા અધ્યાયમાં યોગારૂઢના લક્ષણો આપ્યા છે. યોગારૂઢ કોને કહેવાય? ગીતાકારે સમગ્ર ગીતામાં ચાર વ્યક્તિના લક્ષણો આપેલા છે. બીજા અધ્યાયમાં એણે આપણને સ્થિતપ્રજ્ઞના લક્ષણો આપ્યા છે. સુખે દુઃખે સમે કૃત્વા લાભાલાભો જયા જય એમ કહી એ સ્થિર હોય, સમદર્શિનઃ પંડિતાઃ એમ કહી અને એણે આ સ્થિતપ્રજ્ઞના અને સ્થિર બુદ્ધિવાળા પંડિતોના લક્ષણો આપ્યા છે. છઠ્ઠા અધ્યાયમાં યોગારૂઢના લક્ષણ આપ્યા છે. ચૌદમા અધ્યાયમાં ભગવત ભક્તના લક્ષણો આપ્યા છે. અને બારમા અધ્યાયમાં એણે ત્રિગુણાતીતના લક્ષણો આપ્યા છે. સત્વ, રજસ અને તમસ માણસની અંદર આ ત્રણ પ્રકૃતિ રહેલી છે. એ ત્રણમાંથી સત્વગુણ પ્રધાન જેનામાં હોય એ સાત્વિક છે, રજોગુણ જેનામાં પ્રધાન છે એ રાજસી છે, અને તમોગુણ પ્રધાન વ્યક્તિ છે એ મન ઉપર કે ઇન્દ્રિયો ઉપર ક્યારેય વિજય મેળવી શકતો નથી. અહીંયા આ યોગારૂઢની વાત કરી છે. ચાર પુરુષોની વાતમાં આ અધ્યાય યોગારૂઢની વાત કરે છે. કેવો હોય એ આના માટે હું એક ઉદાહરણ આપીશ. ક્યારે આપણે સત્કર્મ કરવું, ક્યારે કેવા વિચાર કરવા, ક્યારે વીરતા દાખવવી અને ક્યારે ક્ષમા દાખવી. સુખે દુખે સમે કૃત્વા. મહાભારતનો એક સરસ પ્રસંગ છે. મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું છે. નરોવા કુંજરોવા કહેવડાવી યુધિષ્ઠિર પાસે અને શ્રી કૃષ્ણે અર્જુનના હાથે દ્રોણનો વધ કરાવ્યો. અશ્વત્થામા દ્રોણનો પુત્ર આનાથી ખૂબ ગુસ્સે થયો. બ્રાહ્મણ પુત્ર છે, ખૂબ ગુસ્સે થયો, ખૂબ ક્રોધાયમાન થયો અને એણે કહ્યું કે હું આજે જ રાત્રે યુદ્ધના નિયમો તોડીને છાવણીમાં જઈ અને પાંચે પાંડવોની હત્યા કરી નાખીશ. મારા પિતાને અર્ધ સત્યથી મારનારાને હું આજે જ એનો વધ કરી નાખીશ. રાત્રિના સમયે અશ્વત્થામા પાંડવોની છાવણીમાં આવે છે. પાંચ પાંડવો સુતેલા જાણીને એ એનો વધ કરે છે. વાસ્તવમાં એ દ્રૌપદીના પાંચ પુત્રો સુતા હતા અને અશ્વત્થામા ક્રોધે ભરાયો હતો. અને જ્યારે ક્રોધ માણસ ઉપર સવાર થાય ને ત્યારે એને પણ કઈ વિવેક નથી રહેતો અને દ્રૌપદીના સુતેલા પુત્રોના માથા કળસલાની જેમ વાઢી નાખે છે. દ્રૌપદી ખૂબ દુખી બને છે. બીજા દિવસે અર્જુન એમ કહે છે કે હું અશ્વત્થામાને નો વધ કરી નાખું. દ્રૌપદીના રુદનને કારણે અર્જુન પણ ખૂબ ક્રોધે ભરાય છે. અને ત્યારે બીજે દિવસે દ્રૌપદી સ્થિર બુદ્ધિવાળી બને છે. એ એ જ દ્રૌપદી જ્યારે જયદ્રથે એનું અપહરણ કર્યું હતું, એના પર કુદ્રષ્ટિ નાખી હતી, ત્યારે એ કહે છે કે સ્ત્રીના ચારિત્ર્ય ઉપર કુદ્રષ્ટિ નાખનારનો વધ જ હોવો ઘટે, એને છોડીને મુખાય, ભીમ આનો વધ કરો. એ જ ક્રોધિત દ્રૌપદી, એ જ ક્ષત્રિય નારી અત્યારે કહે છે કે મુચ્ચતા મુચ્ચતા મેષ બ્રાહ્મણો નિતરામ ગુરુ, છોડી દ્યો, છોડી દ્યો, આ તો બ્રાહ્મણનો પુત્ર છે, એ હંમેશા પૂજ્ય છે. શા માટે? એની અંદર એક માં બેઠી છે. એ કહે છે કે જેમ એક માં તરીકે મારા પુત્રોનો વધ હું સહી ન શકી, એમ આની માં પણ સહી નહીં કરી શકી, માટે આને છોડી દો. જુઓ, આ સુખે દુખે સમીકૃત્વા યોગારૂઢનું આ લક્ષણ છે. એ મહાભારત રામાયણના પાત્રો આ આ તમામ લક્ષણોને ચરિતાર્થ કરે છે. પછી રામ હોય, લક્ષ્મણ હોય, દશરથ હોય, દુર્યો યુધિષ્ઠિર હોય, અર્જુન હોય કે દ્રૌપદી હોય, જ્યાં એને વીરાંગના થવાનું છે ત્યાં એ થાય છે, અને જ્યાં એણે ક્ષમા આપવાની છે ત્યાં એ ક્ષમા પણ આપે છે. આ યોગારૂઢનું લક્ષણ છે. અને પછી કહે છે કે શીતોષ્ણ સુખ દુઃખેશુ માન અપમાન યો, માન અને અપમાનમાં, સુખ અને દુઃખમાં જે સમ્યક રહે છે, જે સમદર્શી રહે છે, જે સમાન ભાવ દાખવે છે, જેની આંખોમાં પણ ક્યાંય દ્વેષ નથી. યો ન દૃશ્યતિ દ્વેષ્ટિ ન કાંક્ષતિ, આગલા અધ્યાયમાં વાત કરી છે, એ યોગારૂઢ છે. નરસિંહને પુનઃ યાદ કરવા પડે કે જે આદર્શ નાગરિક વૈષ્ણવજન, નરસિંહના શબ્દોમાં અને આપણે વૈષ્ણવજન કહીશું. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે. વ્યાસે પણ મહાભારતમાં પાપ અને પુણ્યની વ્યાખ્યા કરી છે. પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. પાપ અને પુણ્ય એના કોઈ મોટા ગ્રંથો નથી, એક જ વાક્યમાં, એક જ લીટીમાં મહાભારતકારે આ વ્યાખ્યા આપી છે. બીજા પર કરેલો ઉપકાર એ પુણ્ય છે અને બીજા પર કરેલો અપકાર એ પાપ છે. આટલી જ સંક્ષિપ્ત વ્યાખ્યામાં કેટલાય ગ્રંથો લખાઈ જાય એવી એક વાત વ્યાસે મર્મસભર વાત આ એક વાક્યમાં કહી દીધી. પાપ પુણ્યના ક્યાંય મોટા ગ્રંથો નથી, આ એક વાક્ય આપણને બધું જ કહી જાય છે. હવે શ્રી કૃષ્ણ કહે છે કે યોગારૂઢ કેવો હોય? યોગારૂઢ એટલે કોઈ મોટા સંતો જ હોય એવું જરૂરી નથી, સામાન્ય માણસ પણ યોગારૂઢ બનવાની ક્ષમતા ધરાવે છે અને બની શકે છે. યુક્તાહાર વિહારસ્ય, એનો આહાર અને વિહાર યુક્ત યુક્ત હોય, યોગ્ય હોય. આ આ પણ વાત આજના સમય સંદર્ભમાં એટલી જ પ્રસ્તુત છે. યોગ્ય આહાર, સાત્વિક આહાર લ્યો, વિચારો સાત્વિક થશે. તામસી આહાર વાળાના વિચારો પણ તામસી થશે, એની બુદ્ધિ પણ ભ્રષ્ટ થશે.
યુક્તાહાર વિહારસ્ય, આજે કાલ જંક ફૂડના રવાડે ચડેલી પેઢીને કૃષ્ણને કદાચ ખ્યાલ હશે કે આવતી પેઢી એનું પતન આમ જ નોતરશે. આપણે ને આપણે અખાદ્ય પદાર્થો ખાઈને આપણા સ્વાસ્થ્યને બગાડીએ છીએ, આપણા માનસને બગાડીએ છીએ, આપણા માનસને કુંઠિત કરીએ છીએ અને પરિણામે સમાજ બગડે છે. યુક્તાહાર વિહારસ્ય, યોગ્ય આહાર, યોગ્ય વિહાર, યોગ્ય જગ્યાએ જવું, સારા લોકોના સંપર્કમાં આવવું. શાસ્ત્રોમાં એવું કહ્યું છે સંસ્કૃત સાહિત્યમાં કે સતામ સદ્ભિઃ સંગઃ કથમપી પુણ્યેન ભવતી. સારા માણસોનો સમાગમ પરભવના કંઈક પુણ્ય હોય તો જ થાય, અન્યથા નથી થતો. આ એક વાતમાં ગીતાકારે પણ આ જ વાતને કહી છે કે સારી વ્યક્તિ સાથે બેસવું, ઉઠવું, એના વિચારોને લેવા, સંતોનો સમાગમ કરવો, સજ્જનોની સાથે બેસવું, એની સાથે વિચારોની આપલે કરવી, એની સાથે શાસ્ત્રાર્થ કરવો, આ જ યોગારૂઢનું લક્ષણ છે. બહુ ઊંઘનાર, બહુ જાગનાર, ને આજકાલ આપણે જોઈએ છીએ ટેકનોલોજીને રવાડે ચડેલી નવી પેઢી એ સતત રાત્રે મોડે સુધી મોબાઈલમાં જોવા માટેની ના એની આદિ બની ગઈ છે, એને એનું વ્યસન થઈ ગયું છે અને પરિણામે એના મોબાઈલ બહુ આવશ્યક છે, આજકાલ જરૂરી છે, પણ એનો દુરુપયોગ આ પેઢી કરી રહી છે અને એના પતન, એનું પતન, એના માઠા પરિણામો આપણે આવનારા પાંચ પચીસ વર્ષોમાં જોઈ શકીશું. નાના નાના બાળકો મોબાઈલને રવાડે ચડે છે, એની આંખો બગડે છે, એનું માનસ બગડે છે, એના મનમાં જોવા જેવું અને ન જોવા જેવું બાળકો એમાં ટીન એજના બાળકો એમાં બધું જ જોવે છે. અને આપણે વર્તમાન પત્રોમાં વાંચીએ છીએ કે મા બાપ જ્યારે પાણી માથાથી ઉપર ચાલ્યું જાય છે ત્યારે એનું માઠું પરિણામ બાળકને નહીં, મા બાપને ભોગવવાનો વારો આવે છે. આ વાત અહીં ગીતાકારને અભિપ્રેત છે. geeta એ પડે પડે યુગ સંદર્ભે પ્રસ્તુત છે. એનો ઉપદેશ દરેક યુગની અંદર ઉપયોગી છે. ગીતાકારે આ વાત આપણને કહી છે કે યોગ ભ્રષ્ટ કોને કહેવાય? તો કે ગયા જન્મમાં ખૂબ પુણ્યો કર્યા છે, પણ ક્યાંક એકાદું કંઈક એવું કાર્ય થઈ ગયું છે, ક્યાંક કર્મમાં લેપાઈ ચૂક્યા છે અને પરિણામે પુનઃ જન્મ લેવો પડ્યો છે. આપણે ભાગવત પુરાણના જડ ભરતને આ ક્ષણે યાદ કરીએ કે જડ ભરતે ખૂબ તપસ્યા કરી મોક્ષ મેળવવા માટે, અને એક વખત પોતે તપ કરતા હતા, જંગલમાં ઝૂંપડી બાંધીને રહેતા હતા અને જળ જેવું જીવન જીવતા હતા. નામ તો એનું ભરત હતું, પણ જળ જેવું જીવન, એને કોઈ જ વસ્તુ સાથે જળ, ચેતન, સુખ, દુઃખ, માન, અપમાન કોઈની સ્પૃહા ન હતી, કશાથી કોઈ ફરક પડતો ન હતો. અને એક દિવસ એક મૃગબાળ એના સિંહથી બચવા માટે એની કુટીરમાં આવ્યું અને એના ખોળામાં આવીને બેસી ગયું. બચાવવું એ તો સંતનો કે સામાન્ય માનવીનો એ આ ધર્મ છે, એટલે એણે એ ધર્મ સમજી અને બાળકને, એ મૃગબાળને બચાવ્યું. થોડો સમય વીત્યો તો મૃગબાળને ત્યાં ખવડાવ્યું, પીવડાવ્યું, રાખ્યું, સુવાડ્યું અને દિવસે દિવસે મૃગબાળ ત્યાં ને ત્યાં રહેવા ટેવાઈ જવા લાગ્યું. થોડો સમય વીત્યો અને જડભરત મૃત્યુનો કાળનો સમય નજીક આવ્યો, મૃત્યુ પામ્યા અને પુનઃ એણે પાછો જન્મ લેવો પડ્યો. શા માટે? તો કે એને મૃગબાળમાં માયા થઈ, મૃગબાળમાં પોતાનો જીવ ફસાયો અને એટલે પુનઃ જન્મોક્ષના અધિકારી હોવા છતાં એણે પુનઃ જન્મ લેવો પડ્યો. આ યોગ ભ્રષ્ટ આત્મા કે આવા અનેક દૃષ્ટાંતો આપણી સામે છે શાસ્ત્રોમાં, પુરાણોમાં, વેદમાં કે પુનઃ યોગ ભ્રષ્ટ આત્માએ જન્મ લેવો પડે છે. અને માટે કહ્યું છે કે જેમ સ્થિર વાયુમાં સ્થિર દીવો જેમ ડોલતો નથી, એમ આ સંસારમાં મનને ક્યાંય ભટકવા ન દેવું. કૃષ્ણ અર્જુનના પ્રશ્નનો કૃષ્ણ સરસ ઉત્તર આપે છે. ચંચલમ હિ મના કૃષ્ણ પ્રમાથી બલવત દ્રઢમ. હે કૃષ્ણ, મારું મન બહુ ચંચળ છે, એ મારે એને કેમ વશમાં લેવું, મારે એને દ્રઢ કેમ બનાવવું? કૃષ્ણ કહે છે અભ્યાસ એને તું વૈરાગ્ય. વૈરાગ્ય કયો? સંસાર છોડી દેવો નહીં, આ ઇન્દ્રિયોને વશમાં લેવી એ જ વૈરાગ્ય છે. ઘરમાં બેસી અને મન ઉપર સંયમ લેવો એ વૈરાગ્ય છે. અને યોગારૂઢના આ લક્ષણો સાથે ગીતાકાર આ અધ્યાયનું પણ અહીં સમાન સમાપન કરે છે. આભાર, નમસ્કાર.